નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરપાલિકા દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સભાખંડ નામકરણ સમારોહ યોજાયો. ભારતીય બંધારણના ઘડવૈયા, વંચિતો અને શોષિત વર્ગોના અવિસ્મરણીય દૂત ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિ અંતર્ગત ધોળકા નગરપાલિકા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સભાખંડના નામકરણ સમારોહ યોજાયો. આવા અવસરો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ ભારતીય જનતા પાર્ટી દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીને આપવામાં આવેલી સન્માનની જીવંત ક્ષણ છે. બાબા સાહેબના વિચારોથી પ્રેરિત થઈ સમાનતા, ન્યાય અને સમાજ સેવાના માર્ગે આગળ વધવાનો આપણે સૌ આજના દિવસે સંકલ્પ લઈએ. ભાજપ સરકાર દ્વારા પંચતીર્થની સ્થાપના કરીને બાબા સાહેબના જીવનને રાષ્ટ્ર સાથે એકત્રિત કર્યું. વિશ્વભરના બાબા સાહેબના વિચારોને ગૌરવ અપાવ્યું. સમાજના અંતિમ માનવી સુધી શિક્ષણ, ન્યાય અને સમાનતાની જ્યોત પહોંચાડી. આ સમારોહમાં પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, જિલ્લા પ્રભારી વનિતાબેન મકવાણા, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલ, ચીફ ઓફિસર જયંતિભાઈ મહેતા, કાંતિભાઈ લકુમ, નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ તથા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.